નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગઈ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે આશરે સાડા ત્રણ થી ચાર વાગ્યાના સુધીમાં કોઈ પણ સમયે અ, ધ્રાંગધ્રા સુથાર શેરી ખાતે આગ અકસ્માત, મકાનમાં આગ અકસ્માતનો બનાવ બને, જેમાં અફજલભાઈ રહીમભાઈ પોપટભાઈ કોરડિયા તેઓનું મકાન હતું અને તે મકાનમાં આગ લાગેલ, જે બાબતે અ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવેલ તેમજ અ, તેઓની રજૂઆત આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, આગ અકસ્માતની જાણવા જોગ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જાણવા જોગની તપાસ દરમિયાન એવું અ, જાણવા મળેલ કે આ આગ અ, અરમાન હબીબભાઈ મકરાણી તેમજ રિયાઝ મોહમ્મદભાઈ મંડલી, બંને રહે ફૂલ ગલી ધ્રાંગધ્રા વાળાને આ અફજલભાઈ રહીમભાઈ સાથે કોઈ જૂની અ- અ- અંગત અદાવત બોલાચાલી થયેલ હતી. તેના આધારે તેઓના ઘરના નુકસાન કરવા માટે અ, તેમજ એને અ, આ સામાવાળાઓએ, આરોપીઓએ ફરિયાદી પાસે તે મકાનની ચાવી અ, માગેલ, પરંતુ તેઓએ આપેલ નહીં, જેથી તેની અદાવત રાખી અ, આરોપીઓ ઝઘડો તકરાર કરી અને પૂર્વયોજિત કાવતરું રચી અ, કોઈ જ્વલનશીલ પ- પ- પદાર્થ તેમજ અન્ય અ, માચીસ એ, સાથે લઈ જઈ અને મકા ફરિયાદીના મકાનમાં અ, બહારથી તાળું મારેલું હતું, જે તોડીને અ, મકાનમાં પ્રવેશ કરી અ, મકાનમાં આગ લગાવેલ હતી, જે બંને આરોપીઓને અ, પકડી લેવામાં આવેલ છે અને અ, તેઓ પાસે પાસેથી મુદ્દામાલ જે અ, બાઇક છે બધું રિકવર કરવામાં આવેલ છે અને અ, તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને અ, આગળની આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.